મુંબઈથી સીધું અહીંયા પ્રસારણ તમને જોવા મળે છે. મુંબઈ ડાયરેક્ટ વાત થઈ રહી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જશો. આજનો વ્લોગ છે ગરબાનો, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો ચાલો મળીએ આગળ. જય શ્રી રામ, જય માતાજી. બાજુ આવી ગયા છે આપણા અવિભાઈ. વાગ્યા છે કેટલા? સાંજના 5. અને આપણી જોડે છે ભવ્યભાઈ, પરમભાઈ. તમે વ્લોગમાં આગળ જોયું જશે, આગલા વ્લોગમાં આપણા પરમભાઈ છે, આપણા ભવ્યભાઈ છે. દાંડિયા કિંગ બોલી શકી, ગરબા કિંગ બોલી શકી, XYZ. તો વ્લોગમાં બની રહેજો છેલ્લે સુધી. ચાલો મળીએ આગળ. કેવું લાગે બેટા અહીંયા ગરબા રમી?
મસ્ત, એક નંબર.
સર કેવું શીખવાડે?
મસ્ત શીખડાવે, એક એક સ્ટેપ શીખડાવે.
હા, તો બધા સ્ટેપિંગ દે એ બધા મગજમાં બેસી જાય?
બે જાય, થોડીક થોડીક ભૂલ પડે.
બરોબર. કેટલા સમયથી આવો?
હું 5-6 દિવસ થયા.
બરોબર, તો એ સારું રમો છો. આજે મને એવું દેખાણું ઇમ્પ્રુવમેન્ટ, તમે રમતા હતા એવું. સરે પણ આજે રીલ્સ બનાવતા તમારી જોડે. થોડુંક ધ્યાન આપો, હજી થોડાક સ્ટેપ ભૂલાય છે. તો વ્લોગમાં મળીએ આગળ. બોલી દો એકવાર, વ્લોગની અંદર મળીએ આગળ. To be continue.
To be continue.
હા, એમ. સાંજના વાગ્યા છે 7:30 અને આલી બાજુ પાર્ટનર સ્ટેપ ચાલુ થઈ રહ્યો છે. અને અમારા અવિભાઈ અને આલી બાજુ આજે બધું લીડ કરી રહે છે અમારા પ્રમુખ શ્રી. તો એના માટે
બધા રમવા માંડો.
આ આજનું બધું કોરિયોગ્રાફી આપણા પ્રમુખ કરશે. અને આલી બાજુ છે આપણા બેન. તમે કઈ કહેવા માંગશો કે કઈ રીતનું આયોજન છે, આપણે કઈ રીતનું આયોજન કર્યું છે? તમારું કંઈક બોલવું પડે, પ્રમુખ બોલવું પડે.
પ્રમુખ ન બોલે.
ના, પ્રમુખ બોલે. તમારા માટે જો લાઇટ બી થઈ જો.
મેં ઈ તો કીધું લાઈટ કરો, અંધારા લાગે.
આમાં કંઈક બોલો તમે, પબ્લિકને જણાવો કે આ આપણે આયોજન કર્યું છે, આમાં કેટલો પરિશ્રમ થાય, કેટલું કયા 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 બહેનો કેટલું સ્ટ્રગલ કરી રહ્યા છે.
હું કોઈ બોલી જ નથી.
ના, તમે કંઈક બોલો, આમાં બોલો.
ચાલો આપણે શાંતિ.
આવી ગયા છે, અત્યારે કોમેડી થઈ રહી છે, તમે જોઈ શકો છો. આલી બાજુ કોરિયોગ્રાફર શ્રી શ્રી દર્શીબેન, જીયાબેન, દિયાબેન, વર્ષાબેન. હાય. આમાં પબ્લિકને કઈ કહેવા માંગશો? હમણાં તમે એવું કહેતા હતા હું બીમાર છું, તો કાંઈક ખાતા હોય તો સારું, પાણી પૂરીને એવું ખાવ તો પછી બીમાર જ પડે.
કાચું અનાજથી બીમાર પડે.
એમ મને ખબર છે તારી, તું બહુ સાઢોડી હો, મને ખબર, તાર મમ્મી કહેતા હતા મને. તો વ્લોગમાં બની રહેજો. આવો કંઈક માહોલ છે અમારે વચ્ચે. આ બેક સ્ટેજની જે સ્ટોરી હોય, બેક સ્ટેજમાં જે શું થઈ રહ્યું હોય આજે દેખાડવામાં આવે છે. આલી બાજુ મારા ભવ્યભાઈ. ભવ્યભાઈ, જય માતાજી.
જય માતાજી.
બરોબર. અને હવે અમારા અવિભાઈ, શ્રી શ્રી અંકિતસિંહ ગજ્જર, એક મોરબીનું નામચીન હસ્તી કહી શકીએ અમારા અંકિતભાઈને. એ બી અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપમાં ઘણા સમયથી આ સેવાભાવી કાર્ય આપી રહ્યા છે, તો એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. અને આવી રીતે આમ તમે તાળીઓ વડાવો. હા, એમ.
અંકિતભાઈ શરમાઈ ગયા છે.
ચાલો, બધા આવી જાઓ.
તો વ્લોગમાં બન્યા રહેજો આગળ. મુંબઈથી સીધું અહીંયા પ્રસારણ તમે જોવા મળે છે. મુંબઈ ડાયરેક્ટ વાત થઈ રહી છે. આમ જો, આલી બાજુ ગ્રુપના મેમ્બરો વાત કરી રહ્યા છે.
રમે છે.
હેતલબેન ને એ લુડો રમે છે, તમે જોઈ શકો છો.
હા, ચાલુ હે, બોલો.
વિડીયો ચાલુ જ છે, આમાં ચાલુ જ છે, જો ચાલુ જ છે વિડીયો. हाँ तो वीडियो निकलता है, तुम बात कर रहे हो ना मेरे साथ, तो वीडियो निकल रहा है अभी। बस बढ़िया, आप चले गए, मेरे को व्लॉगिंग करना पड़ता है, आपका आधा आधा काम मेरे को करना पड़ रहा है, आधा आधा गुजराती मिक्स हो जाता है, बाबा हिंदी चल रहा है इधर। हाँ બસ મજા મજા કરો, બીજું કઈ ના, એનું ટેન્શન લ્યો માં તમે. તો ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ. તો આલી બાજુ કોરિયોગ્રાફી થઈ રહી છે, તમે જોઈ શકો છો.
ન સમજાય કહેજો, પછી રિપીટ નહીં કરાવું.
આજે પણ મોટી સંખ્યામાં બહેનો આવેલા છે, તમે નિહાળી શકો છો. વ્લોગમાં બન્યા રહેજો, ટુ બી કન્ટિન્યુ.
હવે અહીંયાથી આગળ વધીએ.
તો વાગ્યા છે સાંજના કેટલા? 5:30.
5:30.
અને આજે પણ મોટી માત્રામાં બહેનો આવેલા છે ને ભવ્ય.
આવેલા હો, તમે જોઈ જ શકો છો.
તો વ્લોગમાં બન્યા રહેજો, ટુ બી
કન્ટિન્યુ.
વિડીયોમાં તમે જોઈ શકો છો મોટી માત્રામાં બહેનોની ડે બાય ડે રજીસ્ટર થઈ રહ્યું છે, તમે નિહાળી શકો છો. વાગ્યા છે 5:30 અને તમે જોઈ શકો છો આજે પણ મોટી માત્રામાં બહેનો આવેલા છે, તમે નિહાળી શકો છો. ફાઇનલી 5થી 6ની બેચ ચાલુ થઈ ગઈ છે અને આપણો કલેજો અથવા જીગર જાન અભિભાઈ કરાવી રહ્યા છે કોરિયોગ્રાફી, તમે જોઈ શકો છો.
ચાલો, કરશું ચાલો. હવે કયું સ્ટેપ રમવું?
તો વ્લોગમાં બની રહેજો આગળ, to be continue.
એક કામ કરો, 2 minute, 2 minute.
Thanks for watching my vlogs. આવી રીતે જ અમારી ચેનલને સપોર્ટ આપતા રહેજો અને અમારી ચેનલને આગળ વધારજો. તમારો સપોર્ટ મહત્ત્વનો છે. જય શ્રી રામ.